અમરેલી જિલ્લાની જનતાને, ગુજરાત રાજ્યની જનતાને આજે બંગડી પહેરાવણી મનોરથ કાર્યક્રમ અંતર્ગત મારી જે અટકાયત કરવામાં આવી, સવારથી સાંજ સુધી લાઠી પોલીસ સ્ટેશનમાં બેસાડી રાખવામાં આવ્યા, એ બદલ રાજ્ય સરકારનો, ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાય સાહેબનો, અમરેલી કલેક્ટરશ્રીનો અને અમરેલી એસપી સાહેબનો આભારી છું કે આપ સત્યની લડાઈ સાથે છો. એ અમરેલી જિલ્લાની જનતા, ગુજરાત રાજ્યની જનતા હવે જાણી ચૂકી છે. કૌશિકભાઈ વેકરિયાના ઈશારે આજની તારીખે પણ જો પોલીસ નાચતી હોય તો આ શરમજનક બાબત છે. એક દીકરીને થયેલા અન્યાય બાબતે અને ત્યારબાદ એસપી સાહેબ આપના હાથે ત્રણ પોલીસ કોન્સ્ટેબલનો જે ભોગ લેવાયો છે એ અતિ નંદનીય બાબત છે. આપ સાહેબને હજી એકવાર મારી બે હાથ જોડી પ્રાર્થના છે, આપ જેના ઈશારે આ કામ કરી રહ્યા છો એના નામ જાહેર મંચ ઉપર આવી અને તમારે બોલવા જોઈએ. અને અમરેલી જિલ્લાના પાંચ ધારાસભ્યશ્રીઓ, એમાં કૌશિક વેકરિયા તો ભૂગર્ભમાં જતા રહ્યા છે, જનકભાઈ તળાવિયા, કસવાલા સાહેબ, જેવી કાકડિયા સાહેબ, હીરાભાઈ સોલંકી સાહેબ અને અમરેલી જિલ્લાના સાંસદ ભરતભાઈ સુતરિયા, આ આજની તારીખે એક પણ આ દીકરી બાબતે એક પણ શબ્દ બોલવા રાજી નથી. ગુજરાત રાજ્યમાં મારા માનવા પ્રમાણે અંદાજિત ચાલીસ જેટલા નેતાઓ છે જે પાટીદાર સમાજમાંથી આવે છે, એ પણ આજની તારીખે ખુલ્લેઆમ બોલવા તૈયાર નથી. તો આ કોનો ડર છે તમને? કોણ તમને ડરાવી રહ્યું છે કે સત્યની લડાઈમાં તમે સાથે નથી ચાલી શકતા? સમાજે તો સાથે ચાલવું જોઈએ. આ પાટીદાર સમાજની સાથે અન્ય સમાજો જે સાથે ચાલ્યા એ તમામ સમાજનો હું આભાર માનું છું. અને હજી પણ આ કાર્યક્રમ મુદ્દે આજની તારીખે કૌશિક વેકરિયા જેટલું કહે છે એટલું જ અમરેલી પોલીસ કરી રહી હોય ત્યારે હવે અમરેલી જિલ્લાની જનતા, ગુજરાત રાજ્યની જનતાને મારી જાહેર અપીલ, જાહેર વિનંતી છે, આગામી તારીખ પચીસ એક બે હજાર પચીસના રોજ પોતપોતાના નાના મોટા ધંધાઓમાં રજા રાખી આ દીકરીના અને સસ્પેન્ડ થયેલા ત્રણ કોન્સ્ટેબલના અને ભ્રષ્ટાચાર મુદ્દે કૌશિક વેકરિયા વિરુદ્ધ ગુજરાત બંધમાં આપ સહકાર આપશો એવી આપને પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય ભગવાધારી.